નમસ્તે બાળકો, કેમ છો બધા? મજામાં ને? તમારે બધાને વાર્તા સાંભળવી છે ને? તો ચાલો આજે આપણે શામળીની વાર્તા સાંભળીએ. એક ડોશીમા હતા અને આ ડોશીમાને ત્રણ દીકરીઓ હતી. તો એક છે ને સરસ રૂપાળી ને ગોરી ગોરી હતી ને, એટલે ડોશીમાએ એનું નામ રાખ્યું ગૌરી. અને બીજી બીજી થોડી ઘઉંવર્ણી હતી એટલે એનું નામ રાખ્યું ઘઉંલી. અને ત્રીજી હતી એ થોડી શ્યામ હતી એટલે ડોશીમાએ એનું નામ રાખ્યું શ્યામલી. અને ડોશીમાને છે ને આ ગૌરી અને ગૌલી બહુ વધારે ગમે અને શ્યામલી થોડી ઓછી ગમે, એટલે રોજ છે ને ડોશીમા શ્યામલીને બકરીઓ ચારવા મોકલી દે. એટલે રોજ સવારે શ્યામલી છે ને સવારે વહેલી ઉઠે અને સૂકો રોટલો લઈ અને બકરી ચારવા ચાલી જાય જંગલમાં. આવી રીતે રોજ શ્યામલી સવારે વહેલી ઉઠી અને રોટલો લઈ અને જંગલમાં બકરીઓ ચરાવવા જાય. આવી રીતે રોજ જતી અને જંગલમાં જઈ અને સરસ મજાના ગીતો ગાય, કારણ કે શ્યામલીનું ગળું સરસ હતું, શ્યામલીને સરસ ગાતા આવડતું હતું, એટલે એ તો આખો દિવસ સરસ ગીતો ગાય અને બધા પક્ષીઓને અને પ્રાણીઓને સંભળાવે અને મજા મજા કરે. તો આવી રીતે બધા પ્રાણીઓ અને પક્ષીઓ આ શ્યામલીના મિત્રો બની ગયા હતા. એક દિવસ શ્યામલીને સવારે ઉઠવામાં મોડું થઈ ગયું એટલે ડોશીમા તો ખીજાણા કે કેમ શ્યામલી આજે મોડું થયું, હવે હું તને આજે રોટલો નહીં આપું, તું આમને મજા બકરીઓ ચરાવવા. એટલે શ્યામલી તો નિરાશ થઈ અને બકરીઓ ચરાવવા ચાલી જાય છે જંગલમાં. અને શ્યામલી તો જંગલમાં પણ નિરાશ થઈને બેઠી હોય છે. તો ત્યાં તો આવી રીતે ઉદાસ થઈને શ્યામલીબેન બેઠા હતા ને, એટલે એક વાંદરાભાઈ આવ્યા અને જોયું. વાંદરાભાઈ કે અરે શ્યામલી, કેમ તું આજે ઉદાસ થઈને બેઠી છો, કેમ નિરાશ છો? તો શ્યામલી તો રડવા લાગી અને રડતા રડતા બોલી કે મને તો આજે માએ રોટલો પણ નથી આપ્યો અને મને તો બહુ ભૂખ લાગી છે. તો વાંદરાભાઈ કે તું રડ નહીં, હું તારી માટે જંગલમાંથી સરસ મજાના ફળો લઈ આવું છું. એટલે વાંદરાભાઈ તો શ્યામલી માટે સરસ મજાના બોર, સીતાફળ, જમરૂખ, દાડમ આવા ફળો લઈ આવ્યા અને શ્યામલી તો સરસ મજાના ફળો ખાઈ અને પેટ ભરી અને પાછી આનંદમાં આવી ગઈ અને સરસ ગીતો ગાવા લાગી. ત્યાં વાંદરાભાઈએ છે ને ઓલા ફૂલપરીબેનને કીધું કે અરે ફૂલપરીબેન, તમને ખબર છે આજે તમારી મિત્ર છે ને શ્યામલી એ ઉદાસ હતી. તો કે કેમ? તો કે આજે એની માએ એને રોટલોનો રોટલો પણ નહોતો આપ્યો. તો ફૂલપરી કે અરે એવું હતું? તો વાંદરાભાઈ કે હા, તમે પણ એના રોજ ગીતો સાંભળો છો ને, એટલે તમ તમારી પણ એ મિત્ર છે, તો જાઓ તમે એની પાસે જઈને મદદ કરો. એટલે ફૂલપરીબેન તો આવ્યા શ્યામલી પાસે અને શ્યામલીને કીધું શું થયું શ્યામલી?
એક કામ કર, અલે આ આ છે ને મારી પાસે એક બી છે, હું તને આપું છું. તું ઘરે જા ને ત્યારે એક ઊંડો ખાડો ગાળી અને એ ખાડામાં આ બી નાખી દેજે અને પછી બીજા દિવસે સવારમાં જોજે ત્યાં શું થાય છે. શામલી તો રાજી થઈ ગઈ કે આ ફૂલપરી બેને એવું તો મને શું આપ્યું હશે. એ તો જંગલમાંથી ઘરે જાય છે ને સાંજે પાછી, ત્યારે રસ્તામાં એક સરસ મજાનો ઊંડો ખાડો ગાળે છે અને આ બી એમાં નાખી અને પાછો ખાડો બૂરી દે છે. અને શામલીને તો વિચાર આવે છે કે આ બીમાં આ તો શું હશે, આની જગ્યાએ શું બનશે? એને તો ઉત્સુકતા થાય છે. એટલે શામલીને તો રાત્રે ઊંઘ પણ નથી આવતી. એટલે શામલી તો સવારમાં વહેલી વહેલી ઉઠી જાય છે, સરસ તૈયાર થઈ અને ફટાફટ બકરીઓ લઈ અને જંગલ તરફ જાય છે. તો જ્યાં ઓલો ખાડો ગાળ્યો હતો ને, બી નાખ્યું હતું ને, ત્યાં જઈને જોવે છે તો મોટું સરસ મજાનું લાલ લાલ સફરજનનું ઝાડ થઈ ગયું હતું અને એમાં કેવા સરસ મજાના કણીદાર માવાવાળા લાલ લાલ સફરજન ઉગી ગયા હતા. તો શામલી તો રાજી રાજી થઈ ગઈ અને શામલીએ જેવો હાથ ઊંચો કર્યો ને સફરજન તોડવા, એટલે ટોઈંગ કરતી ડાળી નીચે આવી અને શામલીએ સફરજન તોડી લીધું અને ખાધું. વળી પાછું એને હજી બીજું ખાવું હતું તો પાછો હાથ ઊંચો કર્યો અને ટોઈંગ કરતી ડાળી નીચે આવી, એટલે શામલીએ પાછું સફરજન તોડ્યું અને ખાધું. આવી રીતે શામલીએ પેટ ભરી અને સફરજન ખાઈ લીધું અને પાછી જંગલમાં ચાલી ગઈ. હવે શામલી તો રોજ સવારે વહેલી ઉઠી અને જાય જંગલમાં, ત્યારે રોજ આવી રીતે સફરજન ખાય. એટલે ડોશીમાને એમ થયું કે આ શામલી તો શામલીને તો હું રોજ સૂકો રોટલો આપું છું, તો આ શામલી આટલી સરસ રૂપાળી અને એના ગાલ ગોલ મટોલ આવી સરસ કેવી રીતે થઈ ગઈ? મારે જાણવું પડશે. એક દિવસ મારે એની પાછળ જંગલમાં જવું પડશે કે આ જંગલમાં જઈને કરે છે શું? એટલે બીજા બીજા દિવસે તો સવારે ડોશીમાં વહેલા ઉઠ્યા અને શામલીની પાછળ પાછળ ગયા અને શામલીની પાછળ પાછળ ગયા ને એટલે જોયું અને શામલી તો ઓલા સફરજનના ઝાડ ઝાડ પાસે જઈને ઊભી રહી અને હાથ ઊંચો કર્યો એટલે ટોઈંગ કરતી ડાળી નીચે આવી અને શામલીએ સફરજન તોડી લીધું અને ખાધું. આવી રીતે એક બે ત્રણ સફરજન ખાધા અને પછી શામલી પાછી જંગલમાં ચાલવા લાગી. તો ડોશીમાને એમ થયું, હા પછી એટલે આ શામલી રોજ આ સફરજન ખાતી હશે ને એટલે જ આવી રૂપાળી થઈ ગઈ છે, એટલે જ આવી સરસ ગોલમટોલ થઈ ગઈ છે. લાવ હું પણ ખાઉં એટલે હું પણ સરસ થઈ જાઉં. એટલે ડોશીમાં જેવું સફરજન તોડવા માટે હાથ ઊંચો કર્યો ને એટલે ટોઈંગ કરતી ડાળી ઉપર વહી ગઈ. એટલે ડોશીમાએ પાછો ઠેકડો માર્યો, પાછી ડાળી ટોઈંગ કરતી વધારે ઉપર વહી ગઈ. એટલે ડોશીમા તો ઝાડ ઉપર ચડ્યા. જેવા ઝાડ ઉપર ચડ્યા ને એવા ડોશીમા ઝાડ સાથે ચોંટી ગયા.
એટલે ડોશીમા તો બૂમો પાડવા લાગ્યા, એ ઘઉંલી, એ ગૌરી. એટલે ઓલા ઘઉંલી ને ગૌરી આવ્યા. હવે જેવા એ ડોશીમાને ઝાડ ઉપરથી નીચે ઉતારવા જાય છે ને, એટલે ઘઉંલી અને ગૌરી એ બંને પણ ચોંટી ગયા. હવે ડોશીમા તો બધા પછી શ્યામલીને બૂમો પાડવા માંડ્યા કે એ શ્યામલી, એ શ્યામલી, અહીંયા આવ. એટલે શ્યામલી સાંભળી ગઈ અને સાંભળીને શ્યામલીને થયું કે હા, આ તો મારી માનો જ અવાજ લાગે છે. શ્યામલી તો દોડતી આવી અને જોયું તો એની માં, ઘઉંલી અને ગૌરી આ ત્રણેય ઝાડ સાથે ચોંટેલા હતા. એટલે જેવી શ્યામલી છે ને ડોશીમાને અને એની ઘઉંલીને અને ગૌરીને ઉખેડવા માટે અડે છે ને, એવા તરત ય છૂટા પડી જાય છે ઝાડથી અને શ્યામલીની માફી માગે છે કે અમે તારી સાથે રોજ ખોટું કરતા હતા, હવે આપણે બધા સાથે મળી અને રોજ જમશું અને બધા સાથે જ બકરી ચરાવવા જશું અને હળી મળીને રહેશું. આવી રીતે શ્યામલીને પણ સરસ રીતે રાખવા માંડ્યા અને શ્યામલી પણ ખુશ ખુશ થઈ ગઈ. ખાધું પીધું અને રાજ કર્યું.